રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પડેલા કમોસમી વરસાદથી ડુંગળીના પાકને પણ પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. ડુંગળીના એક તરફ પૂરતા ભાવ નથી મળતા, ત્યારે બીજી તરફ હવે ડુંગળી પર પડેલા કમોસમી વરસાદને કારણે ડુંગળીનો પાક બગડવા લાગ્યો છે.
છેલ્લા છ દિવસથી આ ધોરાજીમાં કમોસમી વરસાદ વરસ્યો છે, એને હિસાબે ઊભા પાક અને ડુંગળી જેવા પાક ટોટલી ફેલ થઈ ગયેલા છે. ડુંગળી પાકમાં થઈ હતી એ પણ ફેલ થઈ ગયેલી છે. અમારી માગણી છે કે સરકાર જલ્દી ને જલ્દી રાહત પેકેજ આપે.
શું કહેશો, કયા કયા પાકોને પણ નુકસાન?
ડુંગળી છે, કપાસ, ઊભા સોયાબીન, મગફળીના પાથરા પડેલા છે, સોયાબીનના પાથરા છે, એ બધાને નુકસાની છે.
માંગ શું છે?
માંગ સરકાર પાસે અમારી એવી માંગ છે કે રાહત આપે અને અમને.
આ વર્ષે ડુંગળી, કપાસ, સોયાબીનના વાવેતર રાબેતા મુજબ ખેડૂતો કરેલા હતા. એમાં છેલ્લે અમને એવું હતું કે ડુંગળીના વાવેતરમાં પોષણક્ષમ ભાવ મળશે, પણ આ વર્ષે પોષણક્ષમ ભાવ નથી મળ્યા. અત્યારે ડુંગળીમાં ખેડૂતે ઓછામાં ઓછા પચીસથી અઠ્ઠાવીસ હજાર રૂપિયાનો વીઘે ખર્ચો કરેલો છે. એ ખર્ચો તો જાશે, મોંઘાદાટ બિયારણો, ખાતરો, જંતુનાશક દવાઓ, એનું તો પણ વેસ્ટ જાય એમ છે.
શેના કારણે?
ક છેલ્લે છેલ્લા જે છ થી સાત દિવસથી આ કમોસમી વરસાદને કારણે ડુંગળીનો પાક સાવ સો સો ટકા ફેલ થઈ જાય એમ છે. આ ડુંગળીનો પાક અત્યારે એવું લાગે છે કે ઉપાડવી નથી, પણ બકરાને ખવડાવી દઈ અને એક પણ રૂપિયો આમાં અમને મળે એમ નથી.
શું કહેશો સર્વે બાબતે?
અને સરકાર એવી જાહેરાત કરે છે કે સર્વેની ટીમ આવે છે, પણ હજી સુધીમાં અમારી સર્વેની ટીમ આવી નથી. અત્યારે કોઈ પણ ખેતરોમાં આવી નથી, પણ હજી આવી નથી તો અમારે પાછું નવું વાવેતર કરવું છે. પછી પાછા એવું કહેશે કે તમે કઈ હતું નહીં કે વાવેતર નથી કરેલું.
માંગ શું છે તમારી?
અમારી માંગ એવી છે, સરકાર એને તાત્કાલિક ને તાત્કાલિક સહાય આપી દે એવી અમારી માંગણી છે. સહાય આપે તો અમે નવું બિયારણ અને ખાતર અને નવું નવું વાવેતર કરી શકીએ.
હાલમાં જે માવઠું પડ્યું છે એના કારણે અમારા ખેડૂતોને ખૂબ મોટા પાયે તમામ પાકોમાં નુકસાન ગયું છે. એના કરતા અમારા મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે અને છેલ્લા ઘણા વર્ષોથી એ પાકના ભાવ અમને પૂરતા મળતા ન હોવાના કારણે અને ઇમ્પોર્ટ વધુ થવાના કારણે અમે ખૂબ લાચાર બનીને સસ્તામાં પાક વેચ્યો છે. અમારા હાથમાં કશો પૈસો નથી રહ્યો. હવે રવિ પાકનું વાવેતર કરવું કે અમે અમારા માટે મુશ્કેલી છે. સરકાર રાહત પેકેજ આપવાની વાત જે કરી રહી છે, ઝડપથી જો ખેડૂતોના ખાતામાં નહીં આવે તો રવિ પાકનું વાવેતર સમયસર નહીં થાય અને આ જો આવે ને આવી પરિસ્થિતિ રહી તો ખેડૂત રોજને રોજ દેવામાં ડૂબશે, તો ખેડૂત આત્મહત્યા કરવા માટે મજબૂર બની રહ્યો છે, કારણ કે એને ઘર ચલાવવું કેમ, છોકરાઓને ફી કેમ ભરવી, આ તમામ વસ્તુને લઈને મજબૂરીના કારણે આત્મહત્યા કરી રહ્યો છે. આ ખેતી પ્રધાન દેશમાં ખૂબ મોટી દુઃખદની દુઃખી બાબત દુઃખ બાબત વાત છે. આ
સરકાર જ્યારે રાહત પેકેજની વાત કરે પણ હજી ખેડૂતો સુધી પહોંચે, શું કહેશો ઉપર?
નથી પહોંચ્યું એના કારણે ખેડૂતો ખૂબ દુઃખી ને વ્યથિત ને લાચાર છે, કારણ કે કરવું શું? જો સરકાર ઝડપથી આ નહીં પહોંચાડે તો ખેડૂતો હજુ પણ વધુ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડશે.
સરકારને ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જે પૈસા નાખવાના થાય છે એ પૈસા સરકારને નથી નાખવા.
એટલે ખેડૂતને એક રૂપિયો નથી દેવો, એની સામે ખેડૂતને નવ રૂપિયા ખર્ચો કરવો છે. જો ગોડાઉન ભાડા, ટ્રાન્સપોર્ટ ભાડા, અધિકારીઓ આવ્યા એના રોકાણ ભાડા, બરોબર છે. પછી આ યાર્ડમાં માલ જાય તોરાય ગમે ત્યારે એક બે દી લેટ થાય તો એ બધા ટ્રેક્ટર ભાડા ને એ બધું આપવાનું ખેડૂત માથે જ છે ને. આ તો એમાં ખેડૂતને શું મળે? એટલે અમારી તો એક જ માગણી છે કે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જે સરકાર નક્કી કરે એ નાખી દ્યો, બરોબર છે. બીજી તો હું આપણે એની પાસે માગણી કરીએ? આ ખેડૂતો જોવે છે, ખેડૂતોએ બધાએ સર્વે કર્યું, ખેડૂતની શું હાલત છે એ બધા અધિકારીએ જાણ્યું.